કબૂતર જા જા જા. આ કબૂતર છે ને રોજે મારું લોહી પીએ લે. હું લુગડા અસલ ને ધોઈને હુકવી જાઉં ને ઈ આવીને ઉપર લીંડા મૂકી જાય. પાછા તો હોશિયાર કેવા ખબર છે, એ ધોરા કપડા ઉપર જ લીંડા મૂકે, કારા લુગડા ઉપર નહીં મૂકે, એટલે દેખાય હારા ને. જો જો હરફર કરશે જ રહ્યું. હું એમ દેખાઉં ને તે સુધી હરફર કરે, જેવી હું જાય ને એટલે ધોયેલ લુગડા ઉપર જ બેસશે. મેલા લુગડાનો ઢગલો પડ્યો હશે તો તો ઊંઘશે નહીં. કબૂતર જા જા જા, મને ખબર તું પથરા ઉપર બેઠું. કબૂતર જા જા જા, કપડાં ધોવામાં મહેનત લાગે, હાથ ન કંડા રહી જાય. કબૂતર જા જા જા. હી, શાબાશ પૂતળી, કેવું અસલનું ગીત ગાયું તે તો. હા, ના તો રેશમા ભાભીએ નવા લુગડા કાઢ્યા લાગે તિજોરીમાંથી. લુગડા તો એવા દેખાય છે રે, પંદર વર્ષ પહેલા લીધા તા ને આજ દી સુધી તિજોરીમાં રાખી મૂક્યા તા ને આજ કાઢ્યા છે. હી હી, સતકમ જાય હે રહ્યા. ઓ રેશમા ભાભી, આવા નવા નોકટ લુગડા પહેરીને સતકમ આલ્યા કે પછી મારા ભાઈએ તમને ગિફ્ટ તો નથી આપ્યું ને? હી હી. એ ભૂતળી બેન, શું બોલ બોલ કરો છો? કાંઈ સંભળાતું જ નથી અહીંયા. હા ને બાઈ, નવા લુગડા પહેરી અહીંયા ચોથી સંભળાય? હી. થોડુંક જોરથી બોલો, જોરથી, નકર હવે તમારો હાથ તો ઉઘડવાનો જ છે, નવા લુગડા પહેર્યા હે તે. એ રેશમા ભાભી, એમ કહું છું કે આ નવા નોકટ લુગડા ચોથી લઈ આયા? સસ્તી એકાદી માર્કેટ ગોતી લીધી લાગે. ના રે ના ભૂતળી બેન, આ તો છે ને તમારા ભાઈ લઈને આવ્યા છે, ગિફ્ટમાં આપ્યું તું મને. ઓહો, આવા અસલ લુગડા આપ્યા હે. હવે ભૂતળી બેન, એનિવર્સરી ઉપર ગિફ્ટ આપ્યું તો તે આજે કાઢ્યા લુગડા. હી હી. હા, લુગડા હારા હે હો. ઓહો, હાડી તો જો ફૂલડા વાળી, કેવી લાગુ છું ભૂતળી બેન? સરસ લાગુ છું ને? તી હવે તો હારા જ લાગે ને. ઓલી લાલ ગાભા જેવી થઈ ગઈ તી, હવે ગોદડામાં ભરી નાખો ને ફટો કરી નાખો. હવે છે ને આ હાડી ચાલુ કાઢો, કેવી ઠાઉકી લાગે છે જુઓ તો. આટલા દી તો ગાભા જેવી હાડી પહેરીને ફરતા તા રહ્યા. હી હી, હું તો મોઢા ઉપર જ કહું, જો જે હોય ને સાચું કહી જ દઉં. ના રે ના ભૂતળી બેન, ગાભા જેવી તો કાંઈ નથી થઈ ગઈ, ચાલુમાં પહેરી શકું એવી જ છે. અરે બા, યાર રેશમા ભાભીને જો તો એક લદ્દા જેવી હાડી થઈ છે ને, ઈએ નાખી દે તો જીવ નથી હાલતો. હાલો તો ભૂતળી બેન, મારે મોડું થાય છે, હું જાઉં છું હો. ભલે હો સીતારામ, તમે તમારું કામ કરો ને હું મારા રસ્તે જાઉં. એ ઓ સીતારામ, મારી પૂરી વાત તો સાંભળાય ને. હી હી. મારા પાસે નવા લુગડા છે બા, આજ તો હું છે ને મારા નવા લુગડાની ઓપનિંગ કરવાની સૌ ને પહેરીને ગમમાં ઓટો મારવા જઈશ. મારા પાસે અસલ ને લાલ લુગડા છે એવા રૂપારાને, એકવાર જોજો તો ખરા, હૈયું હરખાઈ જશે. હી હી.
રેશમા ભાભીએ તો જાણે પહેલી વાર છે નવા લુગડા પહેર્યા હશે ને એમ હાવ ધીરે ધીરે પૂછી પૂછીને ડગલું ને પગલું માંડીને હાલે જતા હતા. હંધાઈ જુએ ને લુગડા, ઓહો, મેં તો જો ઠાવકા લુગડા પહેર્યા કેતા હશે. હી, જાણે કેમ કોઈ દી નવા લુગડા પહેર્યા જ ન હોય. અમારે તો બારે માસ નવા લુગડા જોઈએ, એને તો એક દી હોય ને ટટિયા તો ઠેકે અડે. હી હી. રેશમા ભાભીમાં તો અક્કલનો સોટો જ નહીં. બે તું વરસ હતું ને તીદી લદા જેવી હાડી પહેરીને ફરતા હતા અને આજ તો જો ઠાવકી હાડી પહેરી આયા, પીરા કલરના ફૂલડાવાળી રૂપારી હતી હો, મને તો ગમી. ભગવાને આવું અસલ શરીર દીધું હે તે કક તો હારા લુગડા પહેરવા પડે ને ઉપર કાં. હી, ભલે હો સીતારામ, આપણે કોણ પંચાયત કરે, હું તો ખાલી વાત કરું. જય શ્રી કૃષ્ણ. ઓહો, જલપાબેન તો જો ઠાવકા લુગડા પહેરી આયા. જલપાબેનના લુગડાનો કલર છે હો બાકી એક નંબર, કેવું પડે. કેમ છો ભૂતળી બેન? એ મજામાં જલપાબેન. આ લીમડાના સાંયે લુગડા બતાવવા ઊભા લાગો. હી હી. કેવી લાગો છો ભૂતળી બેન? સરસ લાગો છો ને? વટ પડે વટ જલપાબેન તમારો તો. અનુષ્કા શર્મા ને કરિશ્મા કપૂર ને રશ્મિકા ને હંધાઈને પાસો પાડો એમ છો તમે તો જલપાબેન. Thank you ભૂતળી બેન. એમાં શું thank you હોય જલપાબેન, ઈ તો હોય એવું કહેવાય. હી, બાકી કલર સારો છે હો તમારા લુગડાનો. હા જલપાબેન, ઈ તો મેં આ જોયું ને ત્યારે જ મને લાગ્યું કે આ કલર તો મારા ઉપર બહુ સૂટ કરે એમ છે. જો આ કલરના લુગડા મારા પાસે હોત ને જલપાબેન, તો તમે છે ને રશ્મિકા ને અનુષ્કા ને અંધાઈને પાસા પાડી હગો, પણ જો આ કલરના લુગડા મેં પહેર્યા હોય ને તો તમે મને પાસા પાડી જ ન હકો. હું એવી રૂપારી લાગુ. એવા તો કઈ તમારામાં ખાસ નથી કઈ ભૂતળી બેન. હે જલપાબેન, હું શું પૂછું હું તમને? હા બોલો, બીજું શું? હું છે ને જ્યારે બાલ્કનીમાં લુગડા હુકવતી હતી ને ત્યાં મેં છે ને રેશમા ભાભીને જોયા હતા, એને એક નંબર લુગડા હતા, ઠાવકામાં ઠાવકા હતા. એને તો એને ઘરવાળાએ ગિફ્ટમાં આપે તો તમને કઈ તમારા ઘરવાળા લઈ તો નથી દીધા ને? એકચ્યુઅલીમાં ભૂતળી બેન એવું જ છે, મને પણ મારા ઘરવાળાએ જ લઈ દીધા છે. આ હંધાઈના ઘરવાળાએ આજે ધનતેરસ મનાવી લાગે, હંધાઈને નવા નવા લુગડા લઈ દે હે ઈએ વગર કીધે, નકર તો વળી ગળું હુકાઈ જાય, જીભડો ગહાઈ જાય તોય ન લઈ દે. એ સાચી વાત હો ભૂતળી બેન તમારી. હી. આજ છે ને રેશમા ભાભીએ નવા લુગડા પહેર્યા હતા, એ કહેતા હતા કે મને છે ને અમારી એનિવર્સરી હતી ને ત્યારે આપ્યું હતું. ભૂતળી બેન, કપડાં તો તમે નવા જ પહેર્યા છે હો આજે. સાચું કહું ને જલપાબેન, તો મારે એવું જ છે હો. હી હી, મને ગિફ્ટમાં મળ્યા છે, મેચિંગ મેચિંગ કરી આવ્યા છે. અહીંયાણે લીધું છે ને મેં લીધું એટલે હારા લાગે ને. તમે મસ્તી ના લાગો છો ભૂતળી બેન. જલપાબેન, હારા લાગવાની ન લાગવાની વાત તો તમારી જ હોય, મારા ઉપર તો હંધાય કલર હારા જ લાગે. હી.
મારે મસ્તીના જ લાગે છે કાં, કેવા અસલના લુગડા લઈ આવે છે. હા, ઈ હંધુય તો સાચી વાત કા. તમારો ફ્રોક રહ્યું ને જલપાબેને બહુ મસ્તીનું છે, પણ કલર થોડોક ઓછો સારો લાગે. સારું જ લાગે છે હંધુય. તમારે તો તાતા બહુ, તમારે ક્યાં પહેરવા છે? મારે પહેરવા છે ને. હા, તો હું ક્યાં તમને કંઈ કહું છું? એમાં તો જો તો પટ્ટી કાઢી, કેવું વહમું લાગ્યું. હું તો સાચું કહું, એમાં શું ખોટું માનવાનું હોય? હી. હા, જલપાબેન કે શું, જુઓ તો કેવા ભાગવા મંડે. મેં તો વળી એને કીધું શું હતું? હી. એક તો જલપાબેને કીધું કે તમારા ઘરવાળાએ તમને ગિફ્ટમાં આપ્યા લાગે, ન છૂટકે આ કેવી પડી લ્યો. નકર તો કંજૂસમાં કંજૂસ છે, મને કઈ ગિફ્ટ નથી દીધું, તમને ઈ તો દીધું. જલપાબેનને એમ વળી થતું હશે કે ભૂતળાની ચોઈસ કેવી મસ્તીની છે. હવે અહીંયાને કોણ સમજાવે કે ઈ તો એક નંબરના કંજૂસ છે, કાંઈ લઈને નથી આયા. આ તો હું લઈ આવીશું મોલમાંથી. હી, મોઘા માયલું છે, મોઘા માયલું. કેવી ઠાવકી લાગુ છું ને? હારી જ લાગુ કા ન કઈ હતો હંધાયમાં. હી, જય શ્રી કૃષ્ણ. હવે તો મારે જઈને પૂછવું પડશે કે આજ તમે હંધાએ ધનતેરસ રાખી લાગે. હું મેં આંગળીઓ મોબાઈલમાં ખોદા જ મારે હેર્યું, લે જઈને પૂછતી આમ. જતો પણ કેવા માણસ છે, મોબાઈલમાં ખોદા મારતા જ હોય. કીધીક બારે નીકળે તો ખબર પડે કેવા કેવા ગિફ્ટ દે એને ઘરવાળીને. અને અહીંયા તો એક નંબરનો કંજૂસ, કઈ ન દે ગિફ્ટમાં. અહીંયા તો ગિફ્ટની વ્યાખ્યા મારે સમજાવવી પડે, ગિફ્ટ એટલે શું થાય. હું શું કહું હું? ના, તું કઈ કહેજે નહીં, મારે કઈ હા ભરવું જ નથી. હા, ભરવું જ પડશે, એમ કેમ નહીં હા ભરું? હવે તો મારે બોલવું પડશે. લે, નવા નવા લુગડા પહેરી આવી હે, મારા મેચિંગ લુગડા કર્યા અને મારે જતો લદ્દા જેવું ચાર વર્ષનું એનું ટી શર્ટ, અને પોતે તો જો મો ઘમાયેલા લુગડા લઈને આવી, ચોથી લઈ આવી? ક તમારી દુકાને ટી શર્ટ એ જડે હે કે હું લઈ આવું? મોલમાંથી જ લઈ આવું ને, ચોથી લઈ આવી એટલે શું વરી? કાંક શર્મા શર્મા અભણ દંડિયા. જો તો ઘરવાળાને બચારાને ચાર વરસ થયા, એનું ઈ લદ્દો ટી શર્ટ પહેરે અને પોતે મહિનામાં તો પંદર જોડી નવા લેતી આવીશ. જન્મીને કોઈ દી સાચું બોલ્યું છે? પંદર જોડી નવા લુગડા લે, શું હાંકતા હશો ખોટી ખોટી? કોઈ દી વાહમાં ઓટો મારો હતી ખબર પડે. પાડોશીના ઘરના છે ને હંધાય એકબીજાને ગિફ્ટ આપે, તમે મને શું આપ્યું? મારાથી વધુ તારે શું વળી ગિફ્ટ હોય? જે ગિફ્ટ લઈ આવો ને એ તમારાથી હંધાય વધુ જ હોય. લઈને આવો એટલે ઘણું બટકીએ કોઈ દી કંઈ ન લઈ આવે. જલપાબેનના ઘરના અને રેશમાબેનના ઘરના હંધાય નવા લુગડા પહેરીને આવ્યા હતા. હમ, તમે તો લઈ જ ના દીધું. તું ખાઈ હું ગઈ હે લેપરી, ન કીધી તો હાલી આવે ભૂંડી, લુગડા લેવા ને લુગડા લેવા, એના સિવાય બીજી કઈ વાત જ નહીં. હંધાઈના ઘરના લઈ દે લુગડા, તમે ન લઈ દો વરી. આજે તો તમે હંધાય છોકરાઓ મળીને ધનતેરસ મનાવી લાગે. કઈ ખુશીમાં મનાવે? અંધે ઘરવાળીને લુગડા લઈ દીધા તે નવા, એને ધનતેરસ જ કહેવાય ને. હી, તો બીજું શું કહેવાય?
કાં તું છે ને તારી બોબડી બંધ રાખ, નકર તો સોફા ઉપર ચડીને તારી બોબડી ચાલુ કરી નાખ, તે તને પગ ન દુખી આવે. ઓહો, વરી કીધીથી વરી મારી ચિંતા થવા માંડી કે પગ ન દુખી આવે એમ કેમ તમારે ખૂંદાવા હે હજે પગ? ખૂંદાવ તો ખરો, પણ તું ચ કીધું ગન્નારે જ છે. રોજે રોજ લોહી પીએ તે કોણ ખૂંદી દે તમને? હું તો વરહના વટલા દીએ કહું કે લુગડા લઈ દ્યો, તે તમે લુગડા નથી લઈ દેવા અને રોજે રોજ ખૂંદાવું છે મારા પાસે. આવા તે દુનિયામાં કેટલાક બટકિયા છે. રેશમા ભાભી ને જલપાબેન હંધાઈના ઘરવાળાએ નવા લુગડા લઈ દીધા. મને તો બાઈ શરમ જ આવી ગઈ લ્યો કે મને જ એક ન લઈ દીધા. તોય હું તો વળી હારી કે મેં એમ કીધું કે મને મારા ઘરવાળાએ લઈ દીધા છે, નકર તમારી કેવી ઇન્સલ્ટ થઈ જાત. આ તો મેં બચાવી લીધું તોય એમ નહીં થાય કે એક જોડી લુગડા લઈ દઉં. એક તમે આવા અસલ લુગડા પહેર્યા ને એમાં મોઢું બગાડું તો કેવી લાગું? કો ખાટું તો તો તાર છે ને મોઢું બગાડવાનું જ નહીં, હસતું ખેલતું જ રાખવાનું. કર્યા વાળા તો કરશે રહ્યા, જીભડી હાક્યા વાળા હાંકશે રહ્યા, પોતે બસ પોતાનું કરવાનું. કપડાં ન લઈ દે તો કાંઈ નહીં, આ રસ્તેથી નહીં તો ઉ રસ્તે લઈ, પણ રહીશ તો ખરી હો. હી, જય શ્રી કૃષ્ણ. હવે તો મૂંગો બોલશે નહીં. હે ભૂતળા ભલે હો, જય શ્રી કૃષ્ણ. હી, સાની મને મૂંગી હાલી જાને.